ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અને બુટલેગરોને સ્પોટ કરતા ખાખી વર્દીને કાળો કલંક લાગે તેવી ઘટના સામે આવી છે. વાવ-થરાદ જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશનનો ચોંકાવનારો ખુલાસો. રેડ પહેલા બુટલેગરોને ચેતવણી આપતો પોલીસ કર્મચારીનો અવાજ રેકોર્ડિંગમાં કેદ. ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલનો એક ગંભીર અને શરમજનક કિસ્સો સામે આવ્યો છે. ભાભરમાં એક પોલીસ કર્મચારી દ્વારા બુટલેગરોને ફોન પર સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું કે સાહેબ રેડ કરવાના છે તો તું દારૂ સંતાડી દેજે, કેમ કે હું સાહેબને સાથે હોય એટલે મારા હાથમાં આવવો જોઈએ નહીં. પોલીસ એક બાજુ બુટલેગરને ચેતવણી આપે છે અને બીજી બાજુ રેડ કરે છે તેવા લોકોમાં સવાલો ઉઠ્યા છે. આ રેકોર્ડિંગ બહાર આવતા પોલીસ તંત્રની વિશ્વસનીયતા અને કામગીરી ઉપર ગંભીર સવાલો ઉઠ્યા છે. પોલીસ કર્મચારીઓએ રક્ષકના બદલે ભક્ષક ચાલુ કરી દીધું તેવી ભાભર પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ બુટલેગરો પાસે એક બાજુ હપ્તા માંગે છે તો બીજી બાજુ બુટલેગરને ચેતવણી આપે છે. ચોર કે ચોરી કરી અને ઘણીને કે જાગતો રહેજે, આવું કામ ભાભર પોલીસ કોન્સ્ટેબલ કરે છે. બીજી બાજુ હપ્તાની હાડમારીમાં છેલ્લા 2 મહિનાથી બુટલેગર ચકુબા ભાભર નવાવાળાને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તેવી ઘટના સામે આવી છે. ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હરેશભાઈ સામે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
એને મારા જોડે ત્રણ પ્રૂફ છે. મને પહેલથી જોણ કરેલી. હરેશભાઈ મને હેરાન કર કર કરે છે અને એમ કહે કે તને બીજા કેસમાં ફસાઈ દઈશ, આ વિડીયો વાયરલ કર્યો હતો, અને ધમકી હાલ હાલ કરે છે. 2 મહિનાથી મને ટોર્ચર કર કર કરે છે અવારનવાર કે બીજા કેસમાં તને ફસાઈ દઈશ. મારું નામ ચકુભા સોંભા. હરેશભાઈ મને હેરાન કર કર કરે, ભાભર કોન્સ્ટેબલ. મારા ઘરે અગાઉ રેડ કરી હતી. હું એને હપ્તો હાલતો હતો અને મને ખૂબ ટોર્ચર કર કર કરે છે અને માનસિક ત્રાસ આપે છે અને હેરાન કર કર કરે છે.
કેટલા સમયથી હેરાન કરે?
2 મહિનાથી હેરાન કર કર કરે મને.
કોણ હેરાન કરે?
હરેશભાઈ કોન્સ્ટેબલ ભાભર.